ગુજરાતમાં સમૂહ લગ્ન અને સ્નેહમિલન કાર્યક્રમ અનોખી રીતે ઉજવાયો. સુરત શહેરમાં સમસ્ત વાડદોરિયા પરિવાર વીસનો વીસમો અને મિલન સમારોહ તેમજ દ્વિતીય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર તેમજ ગુજરાતમાં સમૂહ લગ્નના આયોજન તો થતા જ હોય છે, પરંતુ વાડદોરિયા પરિવાર દ્વારા અનોખી રીતે સ્નેહમિલન સમારોહ તેમજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. પરિવારજનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે સ્નેહ મિલન નહીં પરંતુ સ્નેહમિલન સાથે પરિવારના દીકરા દીકરીઓ સમૂહલગ્નમાં જોડાઈ અને સમસ્ત પરિવાર આ સમૂહ લગ્નનો લાવો લે તે માહિતી થઈને આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાત અને સમગ્ર દેશમાં એક મેસેજ જાય કે સમૂહ લગ્ન કરવા હોય એ પરિવાર પણ સમૂહલગ્ન કરી શકે તેવા આશય સાથે આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન અને સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. સમાજના પ્રમુખ ભાવેશભાઈ બવાડાવાળાએ જણાવ્યું હતું કે સમૂહ લગ્ન સમસ્ત પરિવાર હાજર રહે તે હેતુ થઈને આ આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજના દીકરા દીકરીઓ સમસ્ત પરિવાર સાથે આ લગ્નમાં જોડાય અને પરિવાર આ લગ્નને માણી શકે તે હેતુ જઈને આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દાતાઓએ દાન કર્યું હતું અને સમાજને એક નવો મેસેજ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે
ભાવેશભાઈ કાળુભાઈ વાડદોરિયા, વાડદોરિયા પરિવારના પ્રમુખ.
અ, કઈ જગ્યાએ અને કેવા પ્રકારનું આયોજન?
તેવું ભાવેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Rahul Makwana, GPK news, Surat.
અમે વીસમું સ્નેહમિલન છે, સાથે સાથે ચાર દીકરીના મંગલ વિવાહ છે.
અ, ઇતિહાસમાં પહેલીવાર આ વાડદોરિયા પરિવાર દ્વારા આવું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હું એમ મેસેજ આપું છું બધા સમાજને કે તમે સ્નેહમિલન સાથે દીકરીઓનો મેરેજ કરો.
અ, કે- કેટલા અ, યુગલોએ આજે પ્રભુ પ્રભુતામાં પગલાં પાડ્યા અને કેવા પ્રકારના આ જે લોકોનો મેસેજ આપવા માંગશો?
અમારે ચાર દીકરીના આજે મંગલ વિવાહ કર્યા અને અમારા વાડદોરિયા પરિવાર, ગુજરાતના વાડદોરિયા પરિવાર એક સાથે મળીને અમે દીકરીના મેરેજ કરાવ્યા.
લોકોને શું સંદેશો?
લોકોનો સંદેશ એવો છે કે અમે જે વાડદોરિયા પરિવારની અંદર જે દીકરીના મેરેજ કરાવી છે તો સર્વજ્ઞાતિ સમાજને હું એમ કહું છું કે તમે સ્નેહમિલન સાથે મેરેજ કરો.